સુરતમાં આયુર્વેદિક કોલેજ ખાતે નેશનલ પ્રેસ એસોસિએશન સુરત જિલ્લા સમિતિ દ્વારા પત્રકાર સ્નેહમિલન સમારોહનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા.
સુરતમાં નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશન સુરત જિલ્લા સમિતિ દ્વારા સુરત જિલ્લામાં પત્રકાર સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સુરત જિલ્લાના પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. લોકોના પ્રશ્નોને વાચા આપતા પત્રકારો પોતાના જીવને જોખમમાં મૂકે સચોટ માહિતી લોકોને પહોંચાડે છે, જેથી તેમની સરાહના માટે સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના સ્ટેશન રોડ પર આવેલા આયુર્વેદિક કોલેજ ગ્રાઉન્ડ ખાતે આ પ્રથમ સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. આ સ્નેહ મિલન સમારોહનો મુખ્ય ઉદ્દેશ્ય પત્રકારોને કોઈપણ સમયે તકલીફ પડે તો સંગઠનમાં એક મેસેજ કરવાથી સંગઠનના સભ્યો તેની મદદ કરશે અને મુશ્કેલીના સમયમાં સાથે રહેશે.
હરજીભાઈ બારૈયા. હું છેલ્લા ત્રણ વર્ષથી નેશનલ પ્રેસ એસોસિએશનનો પ્રદેશ પ્રમુખ રહી ચૂક્યો છું અને હાલમાં પણ છું. આજના અમારા સુરત જિલ્લાના જે અમારા પ્રમુખ છે, જિલ્લા પ્રમુખ છે, સહપ્રભારી છે, પ્રભારી છે, મહામંત્રી છે, આ લોકોએ એક સ્નેહમિલનનું આયોજન કરેલું છે. તે એ આયુર્વેદિક કોલેજ સ્ટેશન રોડ ઉપરનો પ્રોગ્રામ કરેલો છે અને ઘણી સંખ્યામાં પત્રકારો દૂર દૂરથી ઉપસ્થિત છે. તો હું કહીશ કે આ સંગઠન ખૂબ જ મજબૂત થઈ રહ્યું છે અને દરેક પત્રકારોની સુરક્ષા કરતું એક માત્ર એક અમારું આ એસોસિએશન છે.
કેટલા લોકો એસોસિએશનમાં જોડાયેલા છે?
હાલમાં તો અમારા ટોટલી ગુજરાતની અંદર બેથી અઢી હજાર પત્રકારો છે, ઓલ ગુજરાતની અંદર, દરેક તાલુકા અને જિલ્લામાં.
આ સ્નેહ મિલન સમારોહનો ઉદ્દેશ્ય શું છે?
સ્નેહમિલનનો સૌ એવું છે કે એકતા જળવાઈ રહે, કોઈ પણ પત્રકારને કોઈ પણ જાતની મુસીબત પડે તો એને ગ્રુપમાં અમને ફોરવર્ડ કરવું, એનો અમે જરૂર ને જરૂર એને અમે ઉપયોગી બનશું.
મહેમાનમાં આજે કોણ કોણ ઉપસ્થિત રહ્યા?
મહેમાનમાં અમારા દરેક જિલ્લાના પ્રભારી છે, પછી ટ્રાયોમ ચેરિટી આપણે શું કે આપણે રિયાલિટી શોરૂમના આપના પ્રેસિડેન્ટ છે, પછી મનોજભાઈ મિસ્ત્રી છે ગુજરાત ગાર્ડિયન, પ્લસ દેવાંગભાઈ છે જે રેડિયો મિર્ચીમાં જે કામ કરી ચૂક્યા છે. ત્યાર પછી અમારા એક પ્રમુખ છે, બારૈયા સમાજના પ્રમુખ છે, તેમજ બે ત્રણ અમારા વકીલો છે. સારા એવા માણસોએ હાજરી અમને આપી.
Bureau report, S twenty four news, Surat.